કારણ કે સુખ અને શાંતિ સત્સંગ અને સેવામાંથી આવશે. એક વખતે સંપાતિજી અને જટાયુજી બે ભાઈઓ ગીધ, બંનેને સંકલ્પ હતો કે આપણે જોઈએ કે કોના પાંખમાં વધારે બળ છે. એટલે પછી સંપાતિએ નાના ભાઈ જટાયુને કહ્યું કે તમે આકાશમાં ઉડો અને તમારા પાંખમાં જેટલું બળ હોય તમે વાપરો અને આકાશમાં ઉડ્યા કરો, ઊંચા જાઓ. જટાયુએ શરીરમાં જેટલું બળ હતું, પાંખમાં જેટલું બળ હતું એ વાપર્યું અને ખૂબ ઉપર ગયા, ખૂબ આગળ ગયા. અને સંપાતિ તો ખાલી રાહ જોતા. પછી સંપાતિજીએ પોતાની પાંખો પ્રસરાવી, વધારે ઊંચા ગયા, વધારે ઉપર ગયા અને એટલા બધા ઉપર ગયા કે જટાયુ તો એમના છાયામાં જતા રહ્યા. જટાયુને થયું કે હું તો આભા થઈ ગયો છું, લીન થઈ ગયો આમના તેજમાં. પણ હવે થયું શું કે સંપાતિ એટલા બધા ઉપર આવી ગયા હતા કે સૂર્ય એમની પાંખો બાળી દીધી અને સંપાતિ પડ્યા વિંધ્યાચલ પર્વત ઉપર. જટાયુ બીજે જતા રહ્યા. વર્ષો વીતી ગયા, સંપાતિ ત્યાં પર્વત ઉપર પડેલા હતા. એક દિવસ કેટલાક વાનરો એ બાજુ આવ્યા અને વાનરોએ આ ગીધને જોયા ને એટલે ગીધને પૂછ્યું કે તમારા જેવા એક ગીધે અમને દક્ષિણ દિશા તરફ ગતિ કરાવી, તો અમે તમને પૂછીએ છીએ કે તમે સીતા માતાને જોયા છે આ બાજુ? એટલે પહેલાં એ પૂછ્યું કે સીતા માતાને અમે આ દિશામાં જોયા નથી, પણ તમને કોણે અહીંયા મોકલવાની પ્રેરણા કરી? તમે કીધું કે કોઈ ગીધે કહ્યું કે હા, અમને જટાયુએ અહીંયા આ બાજુ મોકલ્યા. સંપાતિ કીધું કે ઓહો, જટાયુ તો મારો નાનો ભાઈ, કેવો છે નાના ભાઈના સમાચાર શું છે? એટલે બે વાનરો અંદર અંદર સામ સામું જોવા માંડ્યા કે હવે આના બિચારા કેવી રીતે કેવું કે માંડીને વાત કરો કે મારા નાના ભાઈને શું નવા જૂની કંઈક વાત તો કરો, કુશળ તો છે. ત્યારે એક વાનરે માંડીને વાત કરી કે રાવણ નામના અસુરે સીતાનું અપહરણ કરવા માટે ગયેલા, પંચવટીમાંથી એમને બહાર ખેંચીને લઈ જતા હતા. તે વખતે તમારા નાના ભાઈ જટાયુ એમની પાસે ગયા અને એમને રોક્યા અને જટાયુ કીધું કે જો ત્વમ યુવા અહમ વૃદ્ધ, તમે યુવાન છો અને હું વૃદ્ધ છું, મારી પાસે તો માત્ર મારા બે હાથ છે અને તમારી પાસે તો અસ્ત્ર શસ્ત્ર બધું છે, તલવાર છે, પણ હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી હું તમને સીતા માતાને નહીં લેવા દઉં. રાવણના મનમાં બહુ આમાં કંઈ ચિંતા નહોતી, કારણ કે જોયું કે હવે વડીલ છે, વૃદ્ધ છે, વધી વધીને શું કરશે. તો જટાયુએ જેટલું બળ હતું ને એ વાપર્યું, માર્યા થોડા ઘણા, નખ માર્યા, થોડું લોહી કાઢ્યું હાથમાંથી, પછી છેવટે તો થાકી ગયા. એટલે રાવણે એક હાથ માર્યો અને જટાયુને એના પીઠ ઉપર પાડી દીધા. એટલું જો પૂરું થયું હોત તો સારું પડે, પણ રાવણે એમની પાસે જઈને છાતી ઉપર લાતોથી એટલા બધા પ્રહાર કર્યા, એની બધી પાંસળીઓ ભાંગી નાખી અને એક એક પાંસળી એના અવયવમાં એના ફસાવી દીધા. શરીરમાંથી, છાતીમાંથી લોહી બહાર આવ્યું અને લોહીની ઉલટીઓ થવા માંડી. રાવણે પડેલી તલવાર હાથમાં લીધી, એની બે પાંખો, બે હાથ અને બે પગ કાપી નાખ્યા, પણ એને જીવતો મૂકી રાખ્યો જેથી કરીને એ પીડા પામે. પોતાના લોહીમાં જ ત્યાં પડેલો છે. અને તે વખતે જટાયુએ સંકલ્પ કર્યો કે હવે તો મારા થોડાક જ મિનિટ પછી ધામમાં જવાનું છે, મારા શરીરમાં જેટલા પ્રાણ છે એનું હું સંકેલી રાખું, કારણ કે રામ ભગવાનને મારા સમાચાર તો આપવા પડશે.
ફરતા ફરતા રામ ભગવાન થોડાક સમય પછી આવ્યા અને રામ ભગવાનને જટાયુએ વાત કરી કે દેવી સીતા મમ પ્રાણા રાવણેન ઉભયમ ઋતમ, કે તમારી દેવી સીતા અને મારા પ્રાણ રાવણે બંનેના હરણ કરી નાખ્યું છે. પહેલું વાક્ય. બીજું વાક્ય, દક્ષિણ દિશા તરફ લઈ ગયા છે. અને ત્રીજું વાક્ય, તમે ચોક્કસ એને લઈ શકો, તમે પાછા લાવી શકશો. ત્રણ વાક્ય બોલીને જટાયુએ જ આંખો બંધ કરી નાખી, એના રામ રમી ગયા. એવી રીતે જટાયુની આ પરિસ્થિતિ છે. રાવણની આગળ લડ્યા અને રાવણની આગળ હાર્યા અને રાવણની આગળ મર્યા. આની વાત કરી એટલે સંપાતિજી બોલ્યા કે બસ જીતી ગયો. એટલે વાનરે કીધું જીત્યા નથી, હાર્યા છે. એટલે કદાચ તમારા સાંભળવામાં કંઈ પ્રશ્ન થયો હશે, જીત્યા નથી, હાર્યા છે. ત્યારે સંપાતિએ વાત કરી એમ નહીં, બધા જીતે હારે એ વસ્તુ જુદી છે. જગતમાં અમારા બે વચ્ચેની સ્પર્ધા હતી, એમાં હું જીત્યો અને એને ભગવાનના ભક્તની સેવા કરીને એમાં એ જીત્યો. જગતમાં હું જીત્યો, જીવનમાં એ જીત્યો. એટલે આપણે જો કોઈકની સાથે સરખામણી કરવા જઈશું તો કોઈકના ઘર આપણા કરતાં ઊંચા હશે, કદાચ એની છાયામાં એ રહેવું પડે ક્યારેક, કદાચ બીજા લોકો આપણા કરતાં આગળ ઉડે એ ખરા, વધી વધીને ગમે તેટલું લેશે ને તો એ જગતમાં જીતેલા ગણાશે. અને જો આ ટાણું સાચવીને અક્ષરધામની સેવા ખબરદાર થઈને કરીશું ને તો આપણે જીવન જીતી લઈશું. તો આપણે મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ કે આજે આપણને સૌને જીવન જીતવાનું બળ, બુદ્ધિ અને શક્તિ આપે. હવે નિષ્કુળાનંદ સ્વામીએ બીજું દ્રષ્ટાંત આપ્યું છે. ભાદરવો ભેંસે પૂછ લે અને ગજ પડ્યો અજાડીએ, ગોળી લાગી લલાટ માય, એને જીવવાની કેમ હા પાડીએ. પહેલું દ્રષ્ટાંત એ, ભાદરવો મહિનો આવી ગયો છે, ચારે બાજુ હરિયાળી છે. હવે એ દિવસમાં ભેંસ બીમાર પડે અને કે હવે મારે ખાવું નથી, તો પછી સમજી જવાનું કે બહુ આગળ નહીં જીવે. એમ આપણી બાજુમાં જ અખંડ અક્ષરધામની હરિયાળી છે. બારે માસ ભાદરવો જેવો આપણને સેવાનું સુખ મળે અને આપણા મનમાં એવો વિચાર ન આવતો હોય કે ત્યાં જઈને સેવા કરીએ, ત્યાં જઈને સેવા કરીએ. આપણને શું થાય છે, વ્યવહાર વચ્ચે આવી જાય છે ને. હવે તમને એક ખાલી એક કડવું સત્ય વચ્ચે મારે લેવું છે, પણ તમારે એકવાર વિચારી લેવું. પૈસાથી તમને બધા સુખ આવ્યા છે એવું નથી. મોટા ભાગે જીવનમાં જે દુઃખ છે ને એ પણ પૈસાથી જ આવ્યા છે. પૈસા બહુ ફ્રીલીથી આપણે ભેગા કર્યા છે, ઝાઝા પૈસા થઈ ગયા છે, એટલે પછી ફેલફતોડ થઈ જાય છે, વ્યસન દૂષણો વધે છે, છોકરાઓનો સંકલ્પ થાય કે આપણે વર્ષમાં 6-6 વેકેશન લઈએ. આ બધું કેમ થાય? આપણી પાસે પૈસા બહુ છે. પછી તમે કોઈ પણ દિવસે ભારતમાં જાઓ તો ભારતથી કેવા ફોન આવે કે બસ તમે આવો અને આપણે મળીએ એ પર્યાપ્ત છે. કોઈ દિવસ કીધું છે આટલા ફોન લઈને આવજો, આટલા કમ્પ્યુટર લઈને આવજો, આટલા કપડાં લઈને આવજો, અમે છાપખાનું લઈને બેઠા છે. પણ એમના મનમાં એવું છે કે તમે છાપખાનું લઈને જ બેઠા છો અમેરિકામાં, જ્યાં સુધી કમાઈશું ને ત્યાં સુધી લોકો માગશે.
પણ એક દિવસ એવો આવે કે જે કોઈ દિવસ આપણે હવે આગળનું કમાવતા ના હોય તો જેમ ભીમાને ખીમા નાગાબાઓને લૂંટવાનો ભય નથી તો બરાબર? છોકરો જેટલો ભેડામાં નથી બગડતો એટલો લાડકોડમાં બગડે છે. એ આપણા બધાનો અનુભવ થાય છે. એટલે મારી વિનંતી છે, આ તો અજયભાઈએ આપણને વાત કરી એક દિવસ બે દિવસની સેવા, આગળ તો 9 દિવસની સેવા, હું કહું છું આજીવન સેવા. તમે ઘરે જાઓ એકવાર અને તમે તમારા ધર્મપત્ની અને છોકરા મોટા હોય બધા સાથે બેસીને તમે એકવાર તો ચર્ચા કરો. કંઈક પ્લેન તો હોવો જોઈએ કે અમારા જીવનમાં સુખ લેવા માટે અને સુખેથી આખું જીવન વિતાવવા માટે આટલા પૈસાની અમારે જરૂર છે. અને જેટલાની જરૂર હોય પછી તમે કંઈક અતિશયોક્તિ સંકલ્પ નહીં કરવાનો કે મારા 400 મિલિયન 500 મિલિયન જોઈએ. હવે એ તો એ બધું છોડી દેવાનું. ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે લાખનું ફળ શું, કરોડનું ફળ શું, બે રોટલા ખવાય છે. અમે બધાના ઘરે ગયા છે, કોઈ ભૂખ્યા નથી. જે દિવસે શ્રીજી મહારાજે બે વરદાન માગ્યા છે એમની કૃપાથી આજ દિન પર્યંત કોઈ Swaminarayan નો સત્સંગી ભૂખ્યા ઊંઘ્યા નથી. હવે બધાના ઘરમાં જે કંઈ સંકલ્પો છે, જેને ઢોસા ખાવા છે એને ઢોસા મળે છે, જેને પાઉંભાજી ખાવા છે એને પાઉંભાજી મળે છે. આપણે બધા સુખ્યા છે. તો તમારે નક્કી કરવાનું અને જોવાનું ઘરના હપ્તા આટલા છે, મોર્ગેજ આટલું છે, ગાડીના હપ્તા આટલા છે, બધું નોર્મલ વ્યવહારિક બુદ્ધિ બધી વાપરવાની. છોકરાના આટલા ફીસ છે, આટલો ખર્ચ છે, આટલી મારી આવક છે. પછી તમે એક આંકડો બાંધી દો કે મારી પાસે આટલા પૈસા આવી જશે ને, જે દિવસે આવે ને બીજે દિવસે રિટાયરમેન્ટ લઈને હવે સેવા કરવી છે. કારણ કે પૈસાથી જો સુખ આવતું હોય ને તો પછી કોઈકને તો અત્યાર સુધી આવી ગયો હોત ને, કોઈકે તો ખરીદી કર્યું હોત ને, રાજા મહારાજો થઈ ગયો ભારતમાં તો એકેને નથી આવ્યું. તો આપણી આવરદા છે ને ભગવાન ભજવા માટે ભગવાને આપી છે. એક ભાઈ હતા, એ કંઈક નવા ગામમાં સ્થળાંતર થવા માગતા અને ગામના ભાગોળે સાધુ બેઠા હતા. એ સાધુને પૂછ્યું કે ગામ કઈ બાજુ છે? એટલે સાધુએ આંગળી બતાવી કે તમે આ બાજુ જાઓ. પહેલાં ગયા, જોયું કે આ તો ગામ નથી, આ તો સ્મશાન છે. એટલે પાછા આવ્યા, સાધુને કીધું કે તમે મને આંગળી ચીંધી તો મને સ્મશાન બતાવી, ગામ કઈ બાજુ છે? એટલે પેલા સાધુ કીધું કે તમે ઘરનું પૂછતા હશો, કારણ કે ઉતારો તો ત્યાં છે, બાકી છેવટે તો બધા ઊંઘવા માટે તો અહીંયા જ આવે છે. બરાબર છે. અત્યારે તમે ગમે તેટલું મોટું ઘર બાંધ્યું છે, કેટલા 50, 60, 70, 80 વર્ષ પછી જ્યારે છેલ્લે સૂઈ જઈશું પછી, એટલે પછી પેલા સાધુ કીધું કે તમે ફરી એકવાર સ્મશાનમાં આંટો મારવા જાઓ. ત્યાં ગયા અને બધાના ટૂમસ્ટોન ઉપર થોડું જોયું. એ બધા આવરદા લખેલી હોય ને કે જન્મ સાલ અને મૃત્યુ, કેટલા વર્ષ સુધી જીવ્યા. તો કોઈકને આમ એવું લખ્યું હતું 2014થી 2025, 2017થી 2025, 2023થી 2025. બધા આમ ગણતરી કરવા બેઠા કે આ ગામમાં કોઈ 10 વર્ષથી વધારે તો જીવતા નથી, આમાં કોઈક અભિચાર લાગે છે, કંઈક શાપ થયો છે, આ શું ભૂંડો દેશ છે. સાધુને પછી ફરી પૂછવા માટે ગયા કે આ શું છે તમારા દેશમાં, તમારા ગામમાં? એટલે સાધુએ પછી વાત કરી કે જો અમે ગામમાં એક મંદિર રાખ્યું છે અને ગામજનો જે જે સમયે મંદિરમાં આવે ને ભગવાન ભજે એટલે પૂજારી નોંધે, આટલા વાગે આવ્યા, આટલા વાગે ગયા.
અને જ્યારે એમનો પાર્થિવ દેહ પડે, ભલે એમના પાર્થિવ ઉંમરે 80 વર્ષની હોય, પૂજારી સરવાળો કરે કે 3 વર્ષ મંદિરમાં કાઢ્યા એટલી જ એમની સાચી આવરદા છે, બાકી બીજું બધું તો ફોક જ હતું. છેલ્લો એક પ્રસંગ કહીને પૂરું કરીએ. આપણું બધું જીવન છે ને આ તરફ દ્રષ્ટિ હશે ને તો સહેજે સહેજે વ્યવહારમાંથી તમને સાંખ્ય વિચાર આવશે. હું એમ નથી કહેતો કે તમે પાછો બધું છોડી દો, સાધુ થઈ જાઓ, એવું નહીં. સુખેથી જીવન જીવજો, પણ પછી અતિશયોક્તિથી નહીં.